નવ એપ્રિલથી શનિની ચાલ બદલાશે, કન્યા રાશિ વિશે પાંચ મોટી ભવિષ્યવાણીઓ. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ મુજબ દરેક ગ્રહ અને નક્ષત્ર દર મહિને પોતાની ચાલ બદલતા રહે છે, જેનો તમામ બાર રાશિઓ પર વ્યાપક પ્રભાવ પડે છે. પરંતુ મિત્રો, નવ એપ્રિલના રોજ શનિની ચાલ બદલાવાની છે, જેના કારણે કન્યા રાશિના લોકોના ભાગ્યના તારા ઉદય પામશે. શનિની ચાલ બદલાવાથી કર્મફળ આપનાર શનિદેવના આશીર્વાદ તમારા પર રહેશે. ન્યાયપ્રેમી દેવતા શનિદેવના આશીર્વાદથી તમારો સમય બદલાવાનો છે. મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા કન્યા રાશિના લોકો માટે ખૂબ જ ખાસ રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યોતિષમાં શનિને ન્યાયનો દેવ માનવામાં આવે છે અને શનિવાર શનિદેવને સમર્પિત છે. મિત્રો, શનિ વ્યક્તિને તેના કાર્યો અનુસાર ફળ આપે છે. મિત્રો, જે વ્યક્તિને શનિદેવનો આશીર્વાદ મળે છે તેનું જીવન ધન, સંપત્તિ અને વૈભવથી ભરેલું રહે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે શનિદેવ હાલમાં મીન રાશિમાં આઠમા ભાવમાં બિરાજમાન છે, પરંતુ નવ એપ્રિલે તેમનો ઉદય મીનમાં જ થશે. વૈદિક જ્યોતિષ અનુસાર દંડનાયક શનિ નવ એપ્રિલે સવારે પાંચ વાગીને પાંચ મિનિટ મીન રાશિમાં ઉદય કરશે. આવી સ્થિતિમાં શનિના ઉદય સાથે કન્યા રાશિના લોકોના જીવનમાં રહેલો અંધકાર પણ સમાપ્ત થઈ જશે અને શનિદેવના આશીર્વાદથી તમે ખૂબ જ ધનવાન બનશો. મિત્રો, ચાલો જાણીએ કે કન્યા રાશિના લોકો માટે શનિના ઉદયથી તમને શું લાભ થશે. મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે અને તમારા જીવનમાં આવતી બધી સમસ્યાઓ શનિદેવની કૃપાથી દૂર થઈ શકે. તો મિત્રો, ચાલો જાણીએ તે પાંચ મોટી ભવિષ્યવાણીઓ વિશે. નંબર એક. કન્યા રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે નવ એપ્રિલના રોજ શનિની ચાલ બદલાવાની છે. આ સમયે શનિદેવના આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ ઉત્તમ રહેશે. મિત્રો, તમારા ઈષ્ટદેવ ભગવાન શ્રી ગણેશ અને ભગવાન નારાયણની વિશેષ કૃપાથી તમે તમારા કાર્યમાં સફળતા મેળવશો.
એક પછી એક પ્રગતિના માર્ગો ખુલશે. મિત્રો, તમને જણાવી દઈએ કે નવ એપ્રિલે જ્યારે શનિ મીન રાશિમાં ઉદય કરશે ત્યારે તમે કન્યા રાશિના જાતકો તમારા કાર્યમાં રસ વધારશો, જેના કારણે તમારું કાર્ય પ્રગતિ કરશે અને તમે તમારો સમય આરામથી પસાર કરશો. તમે તમારી બધી જવાબદારીઓ વધુ સારી રીતે પૂર્ણ કરશો. ભગવાન શ્રી ગણેશજીની કૃપાથી તમારું કાર્ય પૂર્ણ થતું રહેશે અને તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે, જેના કારણે તમારી પાસે આવકના સ્ત્રોત રહેશે. નંબર બે. કન્યા રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે નવ એપ્રિલના રોજ શનિની ચાલ બદલાવાથી કન્યા રાશિના લોકોના કરિયર વિશે વાત કરીએ તો તેમની કારકિર્દી પણ સારી સાબિત થશે. કેટલીક કડવી મીઠી ક્ષણોનો અનુભવ થશે. ભગવાન ગણેશ અને ભગવાન નારાયણના વિશેષ આશીર્વાદથી તમને કોર્ટ કેસોથી રાહત મળશે. મિત્રો, તમને જણાવી દઈએ કે જો તમે હાઈકોર્ટ, કોર્ટ અથવા જમીન સંબંધિત કામ જેવા ક્ષેત્રમાં છો તો ખાસ લાભ થશે. મિત્રો, જે મહિલાઓ પોતાનો વ્યવસાય કે નોકરી કરે છે તેમનો વ્યવસાય સારો નફો લાવશે. તેની સાથે નોકરી કરતી મહિલાઓને સલાહ આપવામાં આવે છે કે તેઓ છેતરપિંડી કરનારાઓથી દૂર રહે અને પોતાનું કામ જાતે કરે, બીજા કોઈને ભાગીદાર ન બનાવે, નહીં તો તમને મુશ્કેલી પડી શકે છે. મિત્રો, કારકિર્દીના દૃષ્ટિકોણથી સમય શુભ સાબિત થશે એમ કહેવું ખોટું નહીં હોય. નંબર ત્રણ. કન્યા રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે નવ એપ્રિલના રોજ જ્યારે શનિની ચાલ બદલાશે, આ સમય દરમિયાન શનિદેવ તમને શિક્ષણ ક્ષેત્રે મદદ કરશે. શનિદેવના આશીર્વાદ તમારા શિક્ષણ ક્ષેત્ર પર પડશે, જેના કારણે શિક્ષણની દ્રષ્ટિએ તે ખૂબ જ ખાસ રહેવાનું છે. નવ એપ્રિલ પછી જો તમે સ્પર્ધાત્મક પરીક્ષામાં ભાગ લેશો તો તમને સફળતા મળશે. ભગવાન શ્રી ગણેશના આશીર્વાદથી તમારા અવરોધો દૂર થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે જે કોઈ પણ ઉચ્ચ શિક્ષણની તૈયારી માટે પોતાની મનપસંદ કોલેજમાં પ્રવેશ લેવાનું વિચારી રહ્યા છે, તેઓ ઉચ્ચ હોદ્દા પર પ્રવેશ મેળવી શકે છે. ભગવાન શ્રી ગણેશ અને ભગવાન શ્રી નારાયણના આશીર્વાદથી તમને ઉચ્ચ શિક્ષણ મેળવવામાં મદદ મળશે, એટલે કે અવરોધો છતાં તમને ડિગ્રી મળશે. મિત્રો, શિક્ષણની દ્રષ્ટિએ શનિદેવ તમને ખૂબ મદદ કરશે એમ કહેવું ખોટું નથી.
નંબર ચાર. કન્યા રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે નવ એપ્રિલના રોજ શનિના ઉદય સાથે તમારા મનમાં નવા વિચારો આવશે, જેના કારણે જો તમે નવી કાર ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ યોજના સફળ થશે. બીજી બાજુ, જો તમે પ્લોટ કે ઘર ખરીદવાનું વિચારી રહ્યા છો તો એકવીસ એપ્રિલથી સત્યાવીસ એપ્રિલ સુધીના તમારા પ્રયત્નો સફળતા લાવી શકે છે. જે લોકો નવું કામ કરી રહ્યા છે તેમણે તમારી બોલવાની રીત બદલવાની જરૂર પડશે, જેથી ઓફિસમાં સંબંધો સુમેળભર્યા રહે અને ખાસ કરીને તમારે તમારા અધિકારીઓ સાથે વાત કરતી વખતે ખાસ કાળજી લેવાની જરૂર પડશે. નંબર પાંચ. કન્યા રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે નવ એપ્રિલે શનિદેવ મહારાજની ચાલમાં પરિવર્તનને કારણે કન્યા રાશિનો સમય સ્વાસ્થ્યની દ્રષ્ટિએ ખૂબ સારો રહેશે. તમે તમારી તંદુરસ્તીનું ખૂબ ધ્યાન રાખશો. તમારા સ્વાસ્થ્ય માટે તમને ખૂબ ફાયદા થશે. તમે ખુશ રહેશો અને મોજમસ્તીમાં તમારો સમય વિતાવશો. આ સમયે શનિ, બુધ, સૂર્ય અને શુક્રના આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે તમે સારા સ્વાસ્થ્યના માલિક બનશો. તમારું મન આધ્યાત્મિકતાના માર્ગ પર આગળ વધશે. તમારા મનમાં પવિત્ર વિચારો ઉદ્ભવશે. તમારું મન ધાર્મિક કાર્યોમાં વ્યસ્ત રહેશે. આ સમયે તમે પૂજા અને ધાર્મિક વિધિઓ સંબંધિત ઘણા કાર્યક્રમોમાં ભાગ લેશો. યુવાનોએ તેમના માનસિક તણાવને દૂર કરવા માટે યોગ અને ધ્યાન કરવાની જરૂર છે. તેમના સ્વાસ્થ્યને સારું રાખવા માટે કામ કરવાની સાથે તમારે આરામની પણ જરૂર છે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.